જ્યાં સહકાર છે ત્યાં વિકાસ છે. નમસ્કાર, હું હિતાંશ. આપણા મુદ્દા આપણી વાતમાં આપનું સ્વાગત છે. સહકાર એ છે જે સામાન્ય લોકોને અસાધારણ પરિણામ સુધી લઈ જાય છે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે તાજેતરમાં આણંદ ખાતે દેશની પ્રથમ રાષ્ટ્રીય સ્તરની સહકારી યુનિવર્સિટી ત્રિભુવન સહકારી યુનિવર્સિટીનું ભૂમિપૂજન અને શિલાન્યાસ કર્યો. મહત્વપૂર્ણ છે કે ત્રિભુવન સહકારી યુનિવર્સિટીની સ્થાપના સહકારી ક્ષેત્રમાં ક્ષમતા નિર્માણ માટે એક ઐતિહાસિક અને દૂરંદેશી પહેલ છે. આ યુનિવર્સિટી સહકાર, નવીનતા અને રોજગારની ત્રિવેણીને સાકાર કરવા તરફ એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. આજના વિશેષ કાર્યક્રમમાં આપણે એવા વિષય પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જે માત્ર નીતિનો વિષય નથી, પણ નવા ભારતના નિર્માણની દિશામાં ઊંડેથી જોડાયેલો વિષય છે, અને તે છે સહકારથી સમૃદ્ધિ. ગુજરાત એ સહકારી ચળવળનું ગઢ રહ્યું છે. અમૂલથી લઈને બનાસ ડેરી સુધી જીવનના અનેક ક્ષેત્રો સહકારના આદર્શથી અહીં તરબતર છે. આજના કાર્યક્રમમાં આપણે જાણીશું કે કેવી રીતે ગુજરાત સરકાર અને સહકાર મંત્રાલય સહકારના માધ્યમથી સસ્ટેનેબલ વિકાસ તરફ આગળ વધી રહ્યા છે. આ વિષય પર આજે અમારી સાથે ખાસ વાત કરવા ઉપસ્થિત છે ગુજરાત સરકાર સહકાર મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા. સ્વાગત છે આપનું દૂરદર્શનના સ્ટુડિયોમાં. જી, સૌથી પહેલા પ્રધાનમંત્રીજીએ એક મંત્ર આપ્યો કે સહકારથી સમૃદ્ધિ. કેન્દ્રમાં કેન્દ્રીય સહકાર મંત્રી અમિતભાઈ શાહ અને રાજ્યમાં તમે સહકાર મંત્રી તરીકે દાયિત્વ નિભાવી રહ્યા છો, તો ગામડાને મજબૂત બનાવવા સહકાર થકી કઈ પહેલ કરવામાં આવી છે?
સૌથી પહેલાં તો હું એવું કહીશ કે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજીનો સમગ્ર ભારત વર્ષના એકસો ચાલીસ કરોડ જનતાએ આભાર માનવો જોઈએ. જ્યારે આઝાદીના અમૃતકાળના પંચોતેર વર્ષ જ્યારે ચાલી રહ્યા છે ત્યારે અમૃતકાળમાં પ્રથમ વખત દેશની અંદર સહકારિતા વિભાગ અલાયદો શરૂ કરવામાં આવ્યો છે અને તેની સુકાન પણ દેશના યશસ્વી ગૃહ ગૃહમંત્રી અને પ્રથમ સહકારિતા મંત્રી અમિતભાઈ શાહને સોંપી છે. આના કારણે સહકારિતા ચળવળને વધુ વેગ મળશે, આખા દેશમાં સહકારિતા વધુ મજબૂત થશે. અને જે દિવસથી અમિતભાઈ શાહ સાહેબે સહકારિતા ડિપાર્ટમેન્ટ હેન્ડલ કર્યો છે ત્યારથી લઈ અલગ અલગ વિવિધ ઘણા બધા ઇનિશિયેટિવ લીધા છે. કેમ કરીને ગામડાઓ મજબૂત કરવા. ગામડાઓ મજબૂત થશે તો તાલુકો મજબૂત, તાલુકો મજબૂત તો જિલ્લો મજબૂત, અને જે જિલ્લાઓ મજબૂત થાય એટલે સ્વાભાવિક છે કે આખું રાજ્ય મજબૂત થાય, અને રાજ્ય મજબૂત થાય એટલે આખો દેશ સમૃદ્ધ થાય. મારો કિસાન સમૃદ્ધ હશે તો એ દેશ સમૃદ્ધ હશે. આ પહેલ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે કરી છે.
જી, આપણે જાણીએ છીએ કે વર્ષ બે હજાર પચીસને યુનોએ સહકારિતા વર્ષ તરીકે ઉજવણી માટે પસંદ કર્યું અને ગુજરાતના વિકાસમાં જે સહકારી માળખાની શું ભૂમિકા રહી છે અને આ જે મંત્રાલય છે એ કેવી રીતે કામ કરી રહ્યું છે?
ઇન્ટરનેશનલ કોઓપરેટિવ વર્ષ ઉજવવાનું યુનિયન નક્કી કર્યું અને ભારત વર્ષની અંદર કોઓપરેટિવ ડિપાર્ટમેન્ટ દ્વારા દરેક રાજ્યો દ્વારા અલગ અલગ ઇનિશિયેટિવ્સ લઈ અને જનજાગૃતિ કરી, યુવાનોને તક મળે, મહિલાઓને તક મળે, નવી ઇનોવેટિવ ઇનોવેટિવ સોસાયટીઓ રજિસ્ટર થાય. સાથે સાથે અમિતભાઈ શાહ સાહેબે જે ગામની પેક્સ હોય, એટલે સેવા સહકારી મંડળી હોય, એ દરેકે દરેક દેશમાં દરેકે દરેક ગામની અંદર એ નોંધાય આવું ઇનિશિયેટિવ લીધું. સાથે સાથે આ પેક્સને એ મોડલ બાયલોઝ દ્વારા સ્વીકારવામાં આવી અને મોડલ બાયલોઝ દરેક પેક્સે સ્વીકાર્યા. સાથે સાથે આ બધી જ પેક્સને કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમથી જોડવામાં આવી. મોડલ બાયલોઝ સ્વીકારાયા, કોમ્પ્યુટરાઇઝ થઈ, દરેક પેક્સને કોમ્પ્યુટર હાર્ડવેર આપવામાં આવ્યા. ત્યાંનો જે ઓપરેટર હોય, જે મંત્રી હોય, એને ટ્રેનિંગ આપવામાં આવી. ગુજરાત રાજ્યમાં માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં ગુજરાત સરકાર પણ ઘણા બધા કામ કરી રહી છે. સાહીઠથી વધુ જે ઇનિશિયેટિવ લીધા. પહેલાં પહેલાંના સમયમાં પેક્સ માત્ર એવું કામ કરતી કે ખાતર આપતી, અનાજ જે ઉગે ખેડૂતોનું એ મંડી સુધી લઈ જવાનું કામ, ખેડૂત પાસેથી ત્યારે ડિસ્ટ્રિક્ટ બેંકમાંથી ધિરાણ લે, ખેડૂતોને આપે, આ સિવાય બીજી કોઈ એક્ટિવિટી નથી. અને હવે લગભગ બાવીસ કરતાં વધારે આયામો એમાં જોડ્યા છે. ધારો કે કોઈ પણ ગામની પેક્સ એ પોતાના ગામની અંદર એ જન ઔષધિ કેન્દ્ર ખોલી શકે, જગ્યા હોય એની પાસે, લોકેશન સારું હોય તો પેટ્રોલ પંપ ખોલી શકે, ગેસ સ્ટેશન્સ ખોલી શકે, લાઇટ બિલ કલેક્શન કરી શકે, ટેક્સ બિલ કલેક્શન કરી શકે, ટ્રેનની અને પ્લેનની ટિકિટ કરી શકે. આવા ઘણા બધા આયામો જોડ્યા. એના કારણે શું થયું કે લોકોને રોજગારીની તક મળી અને ગામના જ વ્યક્તિને ગામમાં બધી સુવિધા મળી રહે, તાલુકા સેન્ટરે ના જવું પડે કે જિલ્લા સેન્ટરે ના જવું પડે, આવી તમામ સુવિધાઓ એ આ ઇનિશિયેટિવ માન્ય અમિતભાઈ શાહ સાહેબે, માન્ય મોદી સાહેબે આ ગ્રામીણ અર્થતંત્રને મજબૂત કરવા માટે લીધેલા ઇનિશિયેટિવ પગલાઓ છે.
જી, આપણે જાણીએ છીએ ગુજરાત સહકારી ક્ષેત્રે આગળ છે, કોઓપરેશન અમોંગ કોઓપરેટિવ્સ મુવમેન્ટ એ શરૂ કરાયું છે, તે અંગે કેવા પ્રકારના કાર્યો હાથ ધરવામાં આવ્યા?
ખૂબ સરસ વાત કરી આપે કે આખા દેશમાં ગુજરાતનું સૌભાગ્ય છે કે આપણને આ બંને વિઝનરી લીડર જ્યારે મળ્યા છે ત્યારે પહેલું જ આપણને ટાસ્ક આપવામાં આવ્યો ગુજરાતને અને ગુજરાતે એની શરૂઆત કરી. સતત અમિતભાઈ શાહ સાહેબનું માર્ગદર્શન મળતું રહ્યું, માનનીય ભૂપેન્દ્રભાઈ સાહેબ, માનનીય મુખ્યમંત્રીનું માર્ગદર્શન મળતું રહ્યું. કોઓપરેશન એમોંગ કોઓપરેટિવ અંતર્ગત આપણે જેટલા પણ ખેડૂત છે, સહકારી સંસ્થા સાથે જેટલા પણ લોકો જોડાયેલા છે, આજે મને કહેતા ગર્વ થાય છે કે રાજ્યની અંદર નેવ્યાસી હજાર કરતાં પણ વધારે સહકારી મંડળીઓ છે. એટલે એવું કહેવાય કે લગભગ દોઢ કરોડ કરતાંય વધારે લોકો સહકારિતાના માધ્યમથી જોડાયેલા છે. પશુપાલક હોય, ખેડૂત હોય, અને લગભગ એવું કહેવાય કે ચાર ગુજરાતીએ એક ગુજરાતી સહકારિતા સાથે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ જોડાયેલો છે. ત્યારે કોઓપરેટિવના માધ્યમથી જે લોકો જોડાયા છે એ તમામના બેંકના એકાઉન્ટ, તમામ પ્રકારના વ્યવહારો એ કોઓપરેટિવની અંદર થાય, ડિસ્ટ્રિક્ટ બેંકમાં થાય, નાગરિક બેંકોમાં થાય. આવો એક અભિગમ અમે ઉપાડ્યો. સાથે સાથે છેલ્લા એક વર્ષમાં અમે સત્યાવીસ લાખ કરતાં પણ વધારે નવા બેંક એકાઉન્ટ ઓપન કર્યા. આનંદની વાત એ છે કે દરેક જિલ્લાની ડિસ્ટ્રિક્ટ બેંક જે કહેવાય એમાં બાર હજાર કરોડ કરતાં વધારેની ડિપોઝિટો આવી. એટલે જે ગ્રામીણ બેંકો, આપણે ડિસ્ટ્રિક્ટ બેંકો છે, એ ડિસ્ટ્રિક્ટ બેંકો મજબૂત થઈ. હવે દરેક ગામની અંદર અમે એક બેંક મિત્ર મૂક્યો છે, એટલે નાનું માઇક્રો એટીએમ આપ્યું છે. નાનું માઇક્રો એટીએમ એ ગામની અંદર હોય, ગામની પેક્સમાં હોય, જેથી કરીને ગામના લોકોને પૈસા ઉપાડવા છે, પૈસા જમા કરાવવા છે તો તાલુકા લેવલે અથવા બેંકની બ્રાન્ચમાં જવાની જરૂર નથી. એ પોતાના જ ગામની અંદર બે હજાર, પાંચ હજાર, દસ હજાર રૂપિયા ઉપાડી શકશે. દરેક કિસાનોને આપણે કેસીસી કાર્ડ આપ્યા છે. જે પેક્સની અંદર જે પણ નાની મોટી વસ્તુ મળે છે, જીવન જરૂરિયાતની જે વસ્તુઓ મળે છે, એ દરેક જણને બેંકના જે રૂપે કાર્ડ આવે છે એ કાર્ડ અમે આપ્યા છે, જેથી કરીને પોતાનો ટોટલ વ્યવહાર, દરેક કિસાન પોતાનો ટોટલી ટોટલ વ્યવહાર એ આ કાર્ડના માધ્યમથી કરી શકે છે. બીજું, જેટલા પણ પશુપાલક ભાઈઓ બહેનો છે એ બધાના ઓનલાઈન એકાઉન્ટ ખુલી ગયા છે અને બધાના પેમેન્ટ પણ ઓનલાઈન થવા માંડ્યા છે.
જી
એટલે એ લોકોને પણ જે કાર્ડના માધ્યમથી જે પૈસાનું આપલે કરવાની છે, એટલે કોઈને રોકડ રકમ રાખવાની જરૂર પડતી નથી.
હમ
એટલે આ લેવલે અમે કામ કર્યા છે. એટલે કોઓપરેશન એવં કોઓપરેટિવના માધ્યમથી આખા રાજ્યના કોઓપરેટિવના લોકોને એ જોડવાનો ભગીરથ પ્રયાસ એ ગુજરાત રાજ્યએ કર્યો છે અને આ જ મોડલને આખા દેશમાં દેશના યશસ્વી સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબ લઈ જવા.
જી, બિલકુલ ખરી વાત કહી. આપણે જાણીએ છીએ કે અમૂલનું જે મોડલ છે એ સંપૂર્ણ દેશની અંદર એ ખ્યાતિ પ્રાપ્ત છે, વખણાયેલું છે. તો અમૂલની આ સફળતા પાછળના આપ કયા કયા કારણો જુઓ છો?
અમૂલની વાત કરીએ એટલે ચોક્કસ આજે સરદાર સાહેબને યાદ કરવા પડે, ત્રિભુવન કાકાને યાદ કરવા પડે. આ વડીલોની દીર્ઘદ્રષ્ટિ કેટલી બધી મોટી છે અને આ વડીલોની દીર્ઘદ્રષ્ટિએ જ આજે સહકારને અને અમૂલને આટલું મોટું એક આખા દેશ માટે એક મોટું પ્લેટફોર્મ આપ્યું છે, જે કિસાનો માટે, પશુપાલક બહેનો અને ભાઈઓ માટે. અમૂલનું મોડલ આપણે જ્યારે સક્સેસ થયું અને આજે અમૂલ માત્ર ગુજરાત પૂરતું સીમિત નથી, સમગ્ર દેશ અને વિદેશમાં પણ આપણે એક્સપોર્ટ કરીએ છીએ કે આપણું બનાસકાંઠાનું દૂધ એ પણ એક્સપોર્ટ થાય, કચ્છનું દૂધ હોય, સરહદ ડેરીનું દૂધ હોય એ પણ આપણે એની પ્રોડક્ટ એક્સપોર્ટ કરીએ છીએ.
અને આ મોડલને વધુ આગળ લઈ જવા માટે માત્ર દૂધ પૂરતું સીમિત નથી રહ્યા, બસો કરતાં પણ વધારે અલગ અલગ પ્રોડક્ટો, દૂધ છે, દહીં છે, માખણ છે, white butter, yellow butter, chocolate, powders, એવી નંબર ઓફ આઇટમ્સ છે. એ બધી જ પ્રોડક્ટો, ખાવા પીવાની દરેક પ્રોડક્ટની જે વેલ્યુ એડિશન જે આપણે કરી, આ વેલ્યુ એડિશનના કારણે ખેડૂતોને ભાવ સારા મળવા માંડ્યા. બનાસ ડેરીએ સરસ ઇનિશિયેટિવ લીધું કે તે પોતે બટાકા છે, એ બટાકા ખેડૂતો ઉગાડે છે, એનો પ્રોસેસ કરે છે અને પછી એના વેફર, ચિપ્સ બનાવીને એ પણ મોકલે છે. સાથે સાથે બનાસે બીજા ઇનિશિયેટિવ લીધા કે જે ગાયના મળમૂત્ર હોય એ પણ કલેક્ટ કરે છે, તો એના પણ ખેડૂતોને પૈસા આપે છે. બાયોગેસ પ્લાન્ટ નાખ્યા.
હમ
સાથે સાથે ખેડાની અંદર તો અને આપણે મધ ઉછેર કેન્દ્ર છે, તો મધ પણ કલેક્ટ કરીએ છીએ, એ પણ અમૂલ વેચે છે. એટલે કોઓપરેટિવ આજે બિસ્કિટ પણ વેચીએ છીએ, દૂધ પણ વેચીએ છીએ, દહીં પણ વેચીએ છીએ, શ્રીખંડ પણ વેચીએ છીએ. હવે દેશના શ્રી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનો જે સંકલ્પ છે કે ભારતની અંદર પ્રાકૃતિક ખેતી વધે અને એના માટે ગુજરાતે જે ઇનિશિયેટિવ લીધું છે, આપણા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ ઇનિશિયેટિવ લીધું છે, માનનીય સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, જ્યારે કોઈ પણ જગ્યાએ વાત હોય ત્યારે પ્રાકૃતિક ખેતીની વાત આવે. ગુજરાતની અંદર આજે સાતથી આઠ લાખ કરતાં વધારે ખેડૂતો પ્રાકૃતિક ખેતીમાં જોડાય છે અને એની ખેત પેદાશો જે થાય એ ખેત પેદાશો, ઓર્ગેનિક ફૂડ બધું એ અમૂલ પોતે પરચેસ કરે છે, અમૂલ પોતે કલેક્ટ કરે છે, અમૂલે પોતે લેબ ઊભી કરી છે, એના ટેસ્ટિંગ રિપોર્ટ આપે છે કે આ જે જમીન છે એ ઓર્ગેનિક ખેતી માટે યોગ્ય છે કે કેમ. એની પ્રોડક્ટ લઈ અને અમૂલ પોતે અમૂલના બ્રાન્ડથી માલ વેચી રહી છે, એટલે કિસાનોને આ બધી બાબતનો ફાયદો મળી રહ્યો છે. આ છે આખું કોઓપરેશન એમંગ કોઓપરેટિવ મોડલ. અને આપે જેમ કીધું એમ કે અમૂલ મોડલ, તો અમૂલ મોડલ માત્ર આણંદ પૂરતું નહીં, ગુજરાત પૂરતું નહીં, દેશ પૂરતું નહીં, પણ સમગ્ર વિદેશની અંદર અમૂલી બ્રાન્ડ વેચાય અને કિસાનોને ફાયદો થાય એ દિશામાં દેશના શ્રી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબનું વિઝન રહ્યું છે.
બિલકુલ. જેમ જોઈએ કે ગુજરાતની અંદર આ આખું સ્ટ્રક્ચર ઊભું થયું, પછી એને ફોર્મલાઇઝ કરીને આખું કેન્દ્ર સરકારની અંદર પણ આખું લાવવામાં આવ્યું અને સહકારિતા મંત્રાલય જેમ શરૂ થયું તો એની પહેલી જવાબદારી અહીંયા આ આખું મંત્રાલય બન્યા પછી જ્યારે આપને સોંપવામાં આવ્યું તો એની પછી આપના કાર્યકાળ દરમિયાન કેવા પ્રકારના મહત્વપૂર્ણ પગલાં સહકાર ક્ષેત્ર અંતર્ગત લેવામાં આવ્યા?
કેન્દ્ર સરકારે જે પગલાં લીધા, તમને કદાચ એની વાત કરું તો નેશનલ કોઓપરેટિવ એક્સપોર્ટ લિમિટેડ આપણે ખોલી, નેશનલ કોઓપરેટિવ ઓર્ગેનિક લિમિટેડ ખોલી, નેશનલ એટલે ભારતીય બીજ સહકારી સમિતિ લિમિટેડ ખોલી. એટલે આખા દેશની અંદર આ ભારતીય બીજ સહકારી સમિતિ છે, એટલે કિસાન પોતે જ બીજ બનાવે, સારી ક્વોલિટીનું બીજ બનાવે અને એ જ બીજને બીજા ખેડૂતોને આપવાનું કામ કર્યું.
ઓર્ગેનિક, મેં હમણાં વાત કરી એમ કે અમૂલનું જે ઓર્ગેનિક છે એ આખા દેશમાંથી આપણે કલેક્ટ કરીએ છીએ અને એને લોકોને આપવાનું કામ કરીએ છીએ. એક્સપોર્ટમાં પણ જે આપણને એક્સપોર્ટના ઓર્ડર મળે છે એ એક્સપોર્ટના ઓર્ડર જે રીતે અમૂલનું મોડલ છે કે જે રીતે કિસાનને વેલ્યુ એડિશન મળે છે અને પ્રાઇઝમાં જે ભાવ વધારાનું બધું મળે છે, એવી જ રીતે અનાજમાં પણ મળશે.
જી.
ગુજરાત સરકારે પણ આવા જ પ્રકારના ઇનિશિયેટિવ લેવાનું શરૂ કર્યું છે. ગુજરાત સરકાર ધારો કે કિસાનોને કેન્દ્ર સરકાર ત્રણ ટકા સબસિડી આપે છે, ઝીરો ઇન્ટરેસ્ટ લોન, તો રાજ્ય સરકાર બીજા ચાર ટકા એટલે સાત ટકા આપે છે, એટલે ઝીરો ઇન્ટરેસ્ટે કેસીસી ધિરાણ એ રાજ્ય સરકાર આપી રહી છે. કિસાન પોતે પોતાના ખેતરની અંદર શેડ બનાવો છે અનાજ રાખવા માટે, તો એના માટે પણ સરકાર સહાય કરે છે. આવા ઘણા બધા ઇનિશિયેટિવ રાજ્ય સરકાર લીધા છે. સાથે સાથે જેટલી પણ હાઉસિંગ સોસાયટીઓ છે, ગુજરાતની અંદર ત્રીસ હજાર કરતાં પણ વધારે હાઉસિંગ સોસાયટીઓ છે. તો સમય જતાં અને વારંવાર લોકોની રજૂઆત આવતી હતી કે સાહેબ, અમારી પાસે ટ્રાન્સફર ફીના ઘણા બધા ઇશ્યુઝ આવતા હોય છે, ઘણી સોસાયટીઓ પોતાની મનમાની કરતી હોય છે, ટ્રાન્સફર ફી વધારે લેતી હોય છે. તો રાજ્ય સરકાર નક્કી કર્યું કે ભાઈ, જે તમે દસ્તાવેજનું વેચાણ કરો એના પોઈન્ટ ફાઇવ પર્સન્ટથી લઈ, બરાબર છે, મેક્સિમમ તમે એક લાખ સુધી રૂપિયાની, એનાથી વધારે ટ્રાન્સફર ફી લઈ શકો નહીં. એના કારણે શું થયું કે લાખો લોકોને ફાયદો થયો.
હમ
એવી જ રીતે ડિવિડન્ડની વાત આવી તો ડિવિડન્ડમાં પણ વધારો કર્યો. સરકારે એટલા બધા ઇનિશિયેટિવ લીધા છે આ કોઓપરેટિવ ચળવળને મજબૂત કરવા માટે, એની ટ્રાન્સપરન્સી લાવવા માટે. અને સરકાર સતત માન્ય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શન હેઠળ, માન્ય મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ સતત ખેડૂતોની પડખે, કિસાનોની પડખે, પશુપાલકોની પડખે અને આ કોઓપરેટિવ માળખાને મજબૂત કરવા માટે રાજ્ય સરકાર સતત કામ કરી રહી છે.
હમ જી, આપણે જાણીએ છીએ કે આઝાદીના પંચોતેર વર્ષ પછી દેશને પ્રથમ સહકારી યુનિવર્સિટી મળી રહી છે, ત્રિભુવન સહકારી યુનિવર્સિટી. આ વિશે આપ દર્શકોને શું કહેશો?
ખૂબ સરસ વાત કરી. હવે આ સહકારિતાની ચળવળને મજબૂત તો કરી નાખી, આઝાદીના પંચોતેર વર્ષ બાદ આપણે અલાયદું ડિપાર્ટમેન્ટ તો ખોલી નાખ્યું, પણ જો જ્યાં સુધી યુવાનો નહીં જોડાય, સહકારિતાને સમજશે નહીં, ત્યાં સુધી આ ચળવળ લાંબી નહીં ચાલે.
હમ
આ ચળવળને વધુ મજબૂત કરવા માટે ડેરી ઉદ્યોગ છે આપણો, આપણા એફપીઓ છે, પેક્સ છે, બેન્કિંગ ક્ષેત્ર છે, ફિશરીઝ ડિપાર્ટમેન્ટ છે, આ બધાને મજબૂત કોણ કરશે? કારણ કે જે લોકો ગામડાના લોકો છે, કદાચ ક્યાંક ઓછું ભણ્યા હશે, વહીવટમાં ક્યાંક ઓછું ખબર હશે, ટેકનોલોજી કદાચ વાપરતા નહીં ફાવતી હોય, અને સહકારિતાનો મૂળ હાર્દ સચવાઈ રહે. સહકારિતા એટલે એકબીજાનો હાથ પકડી બધાને સાથે લઈને ચાલવાનો હાર્દ છે.
તો આના આ માધ્યમથી યુનિવર્સિટી ખોલવાના માધ્યમથી આખા દેશમાં પ્રથમ યુનિવર્સિટી છે જે સરદાર સાહેબનું સપનું છે, અને એટલા માટે ત્રિભુવન યુનિવર્સિટી જે સહકારિતાનો પાયો નાખ્યો હતો ત્રિભુવન કાકાએ, એટલા માટે આ નામ આપવામાં આવ્યું છે.
હમ
હવે આની અંદર જે વિદ્યાર્થી ભણશે, જે લોકો તૈયાર થશે અને તૈયાર થયેલા લોકો, અમિતભાઈ શાહ સાહેબે હમણાં જ કીધું એમ કે જે લોકો સહકારતા યુનિવર્સિટીમાં ભણ્યા હશે એવા જ લોકોને સહકારિતાના બેન્કિંગ ક્ષેત્ર હોય, ડેરી ક્ષેત્ર હોય કે કોઈ પણ સહકારી સંસ્થા હોય તો એને જ જોબ મળશે. એટલે આ ખૂબ મોટી વાત કરી અમિતભાઈ શાહ સાહેબે કે જે લોકો સહકારિતા યુનિવર્સિટી ભણ્યા છે એમને જોબ મળશે.
હમ હમ હમ
આ યુનિવર્સિટી ખોલવાથી ફ્યુચરમાં નવી નવી યુનિવર્સિટી મંડળીઓ કઈ ખુલી શકે,
જી
આ પણ લાભ મળશે. હમણાં જ સાહેબે વચમાં આ વખતે બજેટમાં વાત કરી કે ઓલા અને ઉબેર જેવી સર્વિસ મંડળીઓ પણ નવી ખોલવી છે, જેના કારણે શું થવાનું કે જે પ્રાઇવેટ મોટી કંપનીઓ હોય એ જે બેનિફિટ લે છે તેના કરતાં એના કરતાં સહકારિતાના માધ્યમથી એ ડાયરેક્ટ લોકોને બેનિફિટ થાય.
હમ હમ હમ
એટલે આવી ઇનો ઇનોવેટિવ મંડળીઓ પણ ખોલી અને લોકોને લાભ અપાશે. સહકારિતા યુનિવર્સિટીથી બીજું શું થવાનું છે કે એને ચલાવવા માટે જે વિંગ હોય એને પણ તૈયાર કરવી પડશે, રૂલ્સ રેગ્યુલેશન સમજાવવા પડશે. તો કાયદાની મર્યાદામાં રહી અને એ લોકો એને ચલાવી શકે, સારો વહીવટ કરી શકે. એટલે આ યુનિવર્સિટી આગામી દિવસોમાં દેશના જીડીપીમાં પણ ખૂબ મોટો ફાયદો થવાનો છે.
બિલકુલ. સહકાર ક્ષેત્ર અંતર્ગતની વાતો આપણે હજુ વધુ ઊંડાણપૂર્વક જાણતા રહીશું. અત્યારે સમય થયો છે એક બ્રેકનો, લઈશું એક નાનકડો વિરામ.
નિહાળો અયોધ્યામાં શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે છ કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
નિહાળો તીર્થ દર શનિવારે સવારે નવ કલાકે ડીડી ગિરનાર પર.
વિરામ બાદ ફરી એકવાર આપણા મુદ્દા આપણી વાતમાં આપનું સ્વાગત છે. આપણી સાથે જગદીશભાઈ વિશ્વકર્મા દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. સહકાર ક્ષેત્ર, સહકાર સે સમૃદ્ધિની વાત ચાલી રહી હતી, તો મીઠા ઉદ્યોગને લઈને એકદમ તાજેતરમાં જ મીઠા ઉદ્યોગને લઈને પણ સહકારી સંસ્થાની જાહેરાત કરવામાં આવી. કઈ રીતના એક ભવિષ્યના વિઝનને તમે આકાર લેતું જોઈ રહ્યા છો?
ખૂબ સરસ વાત છે. કેન્દ્રીય અને ગૃહ સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબે જ્યારે કીધું કે ઇનોવેટિવ મંડળીઓ પણ વધુ નોંધાય, ગુજરાતે એમાં પણ પહેલ કરી છે. કચ્છની અંદર જે ડેરી છે, સરહદ ડેરી, એણે મીઠા ઉદ્યોગ સાથે સંકળાયેલા અગરિયાઓને કલેક્ટ કરી એમની પોતાની મંડળી બનાવી છે અને સરહદ ડેરીને અમૂલના માધ્યમથી જે અગરિયાઓ મીઠું પકવે છે એ અત્યારે કદાચ કે આ મીઠું છૂટક વેચતા હોય અથવા મીઠાના વેપારીઓ પાસે લોકો લઈ જતા હોય, કદાચ એમને યોગ્ય ભાવ ના મળતો હોય, પણ આ વખતે જે સહકારિતાના માધ્યમથી જેમણે મંડળી રજીસ્ટર કરી છે અને એના કારણે અગરિયાઓની આખી મંડળી બનશે, જે મીઠું પકવશે એ મીઠું સરહદ ડેરી પોતે લેશે, એને પ્રોસેસ કરશે, ક્લિનિંગ કરશે અને ત્યારબાદ પેક કરી એક બ્રાન્ડ નામ આપી અને બ્રાન્ડથી મીઠું વેચાશે. એટલે જે કચ્છનું મીઠું કે નાના કચ્છનું મીઠું એ માત્ર લોકલ માર્કેટમાં વેચાતું હતું, એના કરતાં સારી ક્વોલિટીનું મીઠું આખા રાજ્યના આખા દેશમાં ને એક્સપોર્ટ કરી શકીએ એ ક્વોલિટીનું મીઠું આગામી દિવસોમાં વેચે. આના કારણે અગરિયાઓને પોતાનો સારો ભાવ મળશે, અગરિયાઓને પોતાના પૈસાનું ટેન્શન નહીં રહે કે આટલી બધી મજૂરી કરીને મીઠું પકવ્યું છે તો અમારા મીઠાનો યોગ્ય ભાવ મળશે અને એ અગરિયાઓ પકવેલું મીઠું એ દેશ અને વિદેશમાં એ આ સરહદ ડેરીને અમૂલના માધ્યમથી પહોંચશે.
જી, આપણે યુવા પેઢીને લઈને જો વાત કરીએ તો આજે જે યુવા પેઢી છે એમના માટે સહકારી ક્ષેત્રમાં એ રોકાણ કે પછી રોજગાર, એને લઈને કેવી કેવી તકો ઉપલબ્ધ છે?
ખૂબ સરસ વાત કરી. એક ઇનોવેટિવ મંડળીની એવી જ વાત કરું, સાબરકાંઠામાં એક બાળ ગોપાલ નામની મંડળી છે.
હમ
એટલે જેટલા પણ સ્કૂલના વિદ્યાર્થીઓ હોય, એટલે એવું કહેવું કે ભાઈ જીરો વર્ષથી લઈને અઢાર વર્ષ સુધીના જે બાળકો છે અને એમના માટે એક બચત બેંક શરૂ કરી. તો દરેક બાળકોને એક પીગી બેંક, એટલે આપણો જે પૈસા જમા કરવાનો ગલ્લો આવે, દરેકના ઘરે આપવામાં આવ્યો. દર મહિને એ લોકો પોતાની બચતમાંથી પૈસા અંદર જમા કરાવતા ગયા. આજે લગભગ અઢારથી વીસ હજાર જેટલા યુવાનો એટલે વિદ્યાર્થીઓ એ બચત બેંકમાં જોડાયા છે બાળગોપાલ મંડળીમાં. અને હમણાં જ જે મને જાણવા મળ્યું લગભગ પચીસ કરોડ કરતાં પણ વધારે ભંડોળ ભેગું થયું છે. એ વિદ્યાર્થીઓ પોતે બચત કરતા થયા અને એમાં કદાચ જરૂર પડે તો એમાંથી જ પોતાની લોન લે, પોતાની સ્કૂલની ફી ભરે, પોતાના ચોપડા લાવે, એટલે પોતાનો ખર્ચ જાતે ઉઠાવતા થઈ ગયા.
હમ
આ એક મંડળી થઈ. હવે યુવાનો, તો શહેરમાં જે યુવાનો રહે છે એને સહકારિતાની ખબર નથી.
જી.
એટલે ગુજરાત સરકારે માન્ય ભૂપેન્દ્રભાઈના વડપણ હેઠળ અમે લોકો એક વિચાર મૂક્યો કે ભાઈ ઇનોવેટિવ મંડળી કઈ રીતે નોંધવી એમ.
હમ
તો ધારો કે દસ પંદર છોકરા ભેગા થાય કે ભાઈ અમને કોમ્પ્યુટર આવડે છે, તો એવા લોકો ભેગા થાય અને કોમ્પ્યુટરની મંડળી રજીસ્ટર કરાવે, કોમ્પ્યુટર વર્ક એટલે ઇનોવેટિવ સર્વિસ મંડળી થઈ, અને તો અને ક્યાંક કામ મળી શકે.
હમ હમ બિલકુલ.
એટલે કદાચ ક્યાંક કામ વધારે હોય તો એ લોકો કામ કરી શકે.
હા
એવી જ રીતે ધારો કે જેટલા અમારા ભરત ગૂંથણના કામ છે, નાના આર્ટિઝન્સ છે, એની પણ મંડળી હોય છે, એટલે મહિલાઓ પણ એમાં જોડાય છે અને એ બધા સાથે રહી અને બધી દસ વીસ પચીસ મહિલાઓ કામ કરે, એક મંડળી બનાવી અને એ મંડળી બનાવી અને પોતાની પ્રોડક્ટ બહાર વેચી શકે.
જી.
એટલે બધાને એક સરખી રોજગારી મળી શકે, એક સરખું કામ મળી શકે. લિજ્જત પાપડ તમે નામ સાંભળ્યું હશે, આપણા બધાના ઘરમાં લિજ્જત પાપડ ખવાય છે, એ પણ એક સહકારી મંડળી છે અને ખૂબ બધા બહેનો એની સાથે જોડાયેલી છે.
બિલકુલ. ટ્રુ.
પશુપાલક જેટલી પણ આજે લગભગ ત્રણસો ને પચીસ લાખ લીટર દૂધ રોજનું કલેક્શન છે.
હમ
મારે ગુજરાતની બહેનોને આજે આપના માધ્યમથી ધન્યવાદ આપવા છે કે આ ત્રણસો પચીસ લાખ લીટર રોજનું દૂધ એ ગુજરાતની મહિલાઓ કલેક્ટ કરી અને આખે દેશ અને દુનિયામાં પહોંચાડવાનું કામ કરે છે.
હમ
મહિલાઓ પણ સમૃદ્ધ થઈ રહી છે.
બિલકુલ.
એવી રીતે યુવાનોની વાત કરીએ તો યુવાનો માટે પણ ખૂબ મોટું પ્લેટફોર્મ, એટલે ઇનોવેટિવ મંડળીઓ રજીસ્ટર થવાનું પહેલાં ક્યારે કોઈ વિચાર્યું નહોતું. રાજ્ય સરકારે પહેલ કરી છે, અમિતભાઈ શાહ સાહેબનો પણ સપોર્ટ છે, કેન્દ્ર સરકારનો સપોર્ટ છે, માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ પણ સપોર્ટ કરી રહ્યા છે કે ઇનોવેટિવ પ્રકારની મંડળીઓ નોંધાય, ઇન્ડસ્ટ્રીઝમાં પણ લોકો આ રીતે નોંધાય અને ઇન્ડસ્ટ્રીઝ પણ મંડળીના માધ્યમથી નોંધાય અને લોકો જોડાય, એટલે પગાર નહીં પણ આ કંપની મારી છે અને એવી રીતે બધા જોડાય અને પોતાનો વોટ શેર સરખો રહે.
હમ
અને આગામી દિવસોમાં આ જ પહેલમાં ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર કામ કરવા જઈ રહી છે,
આપે જે મારાપણાના વાતની કીધી ને, એટલે એ જોડાય તો સ્વાભાવિક ક્રમમાં કાર્ય થતું જાય અને વિકાસ પણ થતો જાય.
વિકાસ પણ થતો જાય.
એટલે ગ્રામીણ ક્ષેત્રની અંદર જોઈએ તો એ ચાહે મીઠું હોય કે પછી દૂધ હોય કે આવી અલગ અલગ પ્રવૃત્તિઓની સંસ્કાર સહકારી સંસ્થાઓ છે, પરંતુ જો શહેરી ક્ષેત્રના યુવાઓ હોય કે શહેરી ક્ષેત્રના નાગરિકો હોય, એમણે સહકારી સંસ્થા સાથે જોડાવવું હોય તો કેવા પ્રકારની પ્રવૃત્તિ એ કરી શકે અને લઈ શકે?
ખૂબ સરસ વાત છે. મારે હમણાં એક પાટણના એક સાતલપુરમાં જવાનું થયું, સાતલપુર ગામમાં, ત્યાં આગળ એક એપીઓના લોકોને મળવાનું થયું.
હમ
એપીઓ એટલે ફૂડ પ્રોસેસિંગ ઓર્ગેનાઇઝેશન. ફાર્મર્સ જેટલા બધા ભેગા થયા હોય, ફાર્મર્સ બધા ભેગા થઈ અને એક જૂથ બનાવે અને નાની કંપની બનાવે. એટલે જે ફાર્મર્સ ભેગા થયા હોય એ જેને પોતાનું જીરું છે કે વરિયાળી છે કે એ બધી પ્રોસેસ કરે, પ્રોસેસ કરે, પેકિંગ કરી અને બોટલમાં વેચે. મેં પૂછ્યું આ ક્યાં વેચી રહ્યા છો તમે? તો એ સાંતલપુરનું છેવાડાનું ગામ, પાટણ જિલ્લાનું, એ પ્રોડક્ટ એ દિલ્હીના મોલમાં વેચાય છે.
હમ
સરસ એટ્રેક્ટિવ પેકિંગ હતું, સરસ કાચની બોટલ હતી. એટલે મને વિચાર, તમારું માર્કેટિંગ કરે છે કોણ? તો કે જે શહેરમાં રહેતા યુવાનો અમારી સાથે જોડાયેલા છે અને એ યુવાનો આ બધું જ અહીંથી મટીરિયલ લઈ જાય છે, પેકિંગ કરી અને માલ ત્યાં વેચે છે.
હમ હમ
અમે યુવાનોને કમિશન જોડી આપી દઈએ છીએ અને અમને અમારો પૂરતો ભાવ મળી રહે છે. એટલે જે ડાયરેક્ટ મોટી કંપનીઓ પેકિંગ કરીને વેચતી હતી એના કરતાં આજે રાજ્યમાં લગભગ હજાર કરતાં પણ વધારે એફપીઓ નોંધાયેલા છે અને એ એફપીઓ દ્વારા કિસાનો અલગ અલગ જગ્યાએ કામ કરી રહ્યા છે. એટલે યુવાનોને સહકારમાં જોડાવાની ઘણી બધી તકો છે. યુવાનો દરેક સહકારમાં જોડી શકે છે. કદાચ વીસ યુવાનો ભેગા થાય અને એમ કે મારે આ ફૂડ પ્રોસેસ ઇન્ડસ્ટ્રી નાખવી છે, તો સહકારિતાના માધ્યમથી એ લોકો ફૂડ પ્રોસેસ કરીને માલ વેચી શકે છે.
જી,
એટલે યુવાનો માટે પણ ખૂબ ઉત્તમ તક છે.
બિલકુલ. અંતમાં અંતિમ પ્રશ્ન અને સહકારિતા દિવસ નિમિત્તને ધ્યાનમાં રાખીને આપનો અમારા દર્શકોને શું મેસેજ?
હું એવું ચોક્કસ કહીશ કે સહકારિતા એ ખૂબ મોટો વિષય છે અને આ ચળવળ એ દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે શરૂ કરેલી આ ચળવળ છે. અને સહકારિતા માત્ર ગુજરાતમાં છે એવું નહીં, દેશમાં છે એવું નહીં, સમગ્ર વિશ્વમાં છે. હેસલ્સ નામની જે ચોકલેટ્સ આવે છે, જે અમેરિકાની બ્રાન્ડ છે, એ પણ એક સહકારિતાના માધ્યમથી સહકારિતા મંડળી બનાવી રહી છે.
હમ
એટલે તમે ક્યાં પહોંચી શકશો સહકારિતાના માધ્યમથી, કલ્પના કરો કે ગુજરાતનું સહકારિતાનું જે ટર્નઓવર જે છે, જેટલું પણ અનાજ, શાકભાજી, દૂધ, એ ચાર લાખ કરોડ જેટલું ટર્નઓવર છે અને માત્ર અમૂલ ટર્નઓવર એંસી હજાર કરોડનું છે.
હમ
અને કોણ કરે છે? તો ગામડાની પશુપાલક ભાઈઓ અને બહેનો દ્વારા ટર્નઓવર થઈ રહ્યું છે, જે ગામનો કિસાન છે. એટલે દેશના જીડીપીમાં ખૂબ મોટો ફાળો સહકારિતાનો રહ્યો છે, કિસાનોનો રહ્યો છે, પશુપાલકોનો રહ્યો છે.
જી,
હું આજના આપના માધ્યમથી જ્યારે સહકારિતા વર્ષ ચાલી રહ્યું છે ત્યારે હું યુવાનોને એવું ચોક્કસ કહીશ કે આવો આપણે પણ આ સહકારિતાના માધ્યમથી દેશને મજબૂત કરીએ.
બિલકુલ. જગદીશભાઈ, આપ દૂરદર્શનના સ્ટુડિયોમાં આવીને સહકારિતા વિશે ખૂબ જ ઊંડાણપૂર્વક અને છણાવટપૂર્વક આપે વાત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you.
જી, તો દર્શકો, આજની ચર્ચા પછી એક વાત સ્પષ્ટ થાય છે કે સહકાર એ માત્ર વ્યવસ્થાપનનું માળખું નથી, પણ લોકો વચ્ચેના વિશ્વાસ અને સહ અસ્તિત્વની સંસ્કૃતિ છે. ગુજરાતે સહકાર ક્ષેત્રમાં જે અભૂતપૂર્વ પ્રગતિ કરી છે તે દેશ માટે એક રોલ મોડલ બની છે. ચાલો આપણે પણ સાથે મળીને સહકારથી સમૃદ્ધિ તરફ આગળ વધીએ. આપણા મુદ્દા આપણી વાતમાં આજે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.
મા બાપને ભૂખે મારે એ પુત્રને ધિક્કાર છે.
કે તમારા મા બાપે તમારા જેટલા જન્મદિવસ ઉજવ્યા છે, એટલી જો તમે એની પુણ્યતિથિ ઉજવશો તો તમે એનું થોડુંક ઋણ ચૂકતે કર્યું ગણાશે, એટલું યાદ રાખજો. પણ
બેટા, તારું મુખડું જોવા.
લાગી મારી આંખ રોવા.
આ દુનિયાના તમામ દીકરાઓને પ્રાર્થના કરું છું મારા બાપ કે શ્રવણ બનો. તમારી પત્ની જો તમારા માન બાપની સેવા કરવાની ના પાડે ને તો શ્રવણ થઈ જાઓ, મૂકી આવો એકવાર જઈને કે રાખો તમારી, મારે નથી જોતી. સંતાનથી સેવા ચાહો તો સંતાન છો, સેવા કરો, તમે જેવું કરો એવું ભરો.
માં તમે કોઈ યોગ સ્ટાર્ટ કરો છો તો આપણે સૌથી પહેલાં સૂક્ષ્મ વ્યાયામથી સ્ટાર્ટ કરી શકીએ છીએ.
ઓકે.
સૂક્ષ્મ વ્યાયામમાં સૌથી પહેલાં નેક એક્સરસાઇઝ છે, આપણી આઈઝની એક્સરસાઇઝ છે, ફિંગર એક્સરસાઇઝ છે, વ્રિસ્ટ એક્સરસાઇઝ છે.
હમ હમ હમ
એવી રીતે અમુક અમુક જે ઝીણી ઝીણી આપણા જે જોઈન્ટ્સને ફ્લેક્સિબલ કરી શકે એવી બધી સૂક્ષ્મ વ્યાયામ જેને કહેવામાં આવે છે, એ બધી એક્સરસાઇઝ કરી શકે છે.
હમ Okay, great. નિધિ, તમે એવી પણ એક વાત કરી કે પ્રેગ્નન્ટ વિમેન્સ.